મકરસંક્રાંતિ પૂર્વે મહીસાગરના સેવા અને ઉત્સાહનો ત્રિવેણી સંગમ જોવા મળ્યો, જ્યાં નવનિર્માણ ચેરિટેબલ ટ્રસ્ટ અને મહીસાગર પોલીસની સહભાગિતામાં લુણાવાડા વિસ્તારમાં વસ્ત્રદાન મહાદાન અભિયાનનું આયોજન કરવામાં આવ્યું હતું. શિયાળાની કડકડતી ઠંડીમાં જરૂરિયાતમંદ પરિવારને ઠંડીથી બચાવવા માટે ગરમ વસ્ત્રો અને ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું, જ્યારે બાળકોને તલગોળની ચીકી આપવામાં આવી. ઉત્સવની ખુશી વહેંચાઈ. મહીસાગર પોલીસના પીઆઈ ધેનુ ઠાકર અને કર્મચારીઓએ યુવાનો સાથે મળીને અંતરિયાળ વિસ્તારમાં પરિવારની મુલાકાત લીધી હતી અને ટ્રસ્ટના સેવા કાર્યોને બિરદાવ્યું. નવનિર્માણ ટ્રસ્ટના દેવ પડ્યા, આકાશ વેદ, પાર્થ પટેલ, હર્ષ પંડ્યા, સુનિલ પટેલિયા, આયુષ સેવક, ઋષભ પંડ્યા, કક્ષ ત્રિવેદી અને યોગેન્દ્રસિંહ સહિતના યુવાનોએ આ અભિયાન સફળ બનાવવા માટે મહેનત કરી, જે સેવા કાર્યક્રમમાં પોલીસના સહયોગથી વધુ ઉત્સાહભર બન્યું.